નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
VADODARA ભાજપ ડોક્ટર સેલ દ્વારા સલાટવાડાના આઈએમએ હાઉસ ખાતે પક્ષ જોડો કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ ઉપસ્થિત રહ્યા હતા. દંડક બાલકૃષ્ણ શુક્લની ઉપસ્થિતિમાં સોથી વધુ ડોક્ટરો ભાજપમાં જોડાયા હતા. VADODARA શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ અને મધ્ય GUJARAT ડોક્ટર સેલના પ્રમુખ ડોક્ટર મિતેશ શાહ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આગામી ત્રીજી તારીખે શહેરના ફાર્માસિસ્ટો મોટી સંખ્યામાં ભાજપમાં જોડાશે. ત્યારબાદ આર્કિટેક્ટ, ઇન્જિનિયરો, ચાર્ટર એકાઉન્ટન્ટો સહિતના વ્યવસાય સાથે સંકળાયેલા લોકો ભાજપમાં જોડાશે. અત્રે ઉલ્લેખનીય છે કે શહેરના ડોક્ટરો ભાજપમાં જોડાયા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મન કી બાત સાંભળવા બેઠા હતા. જોકે થોડા સમય બાદ જ ડોક્ટરો ધીમે ધીમે ઊભા થઈને જતા રહ્યા હતા, જેને લઈને વડાપ્રધાનના મન કી બાત કાર્યક્રમની ખુરશીઓ ખાલી નજરે પડી હતી.
આજે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન VADODARA સલાટવાડા ખાતે ભારતીય જનતા પાર્ટી મેડિકલ સેલ દ્વારા આયોજિત પક્ષ જોડો કાર્યક્રમમાં બસોથી પણ વધારે ડૉક્ટર્સ આજે ભારતીય જનતા પાર્ટીમાં જોઈન થયા છે. આજના કાર્યક્રમમાં શહેર પ્રમુખ શ્રી ડૉક્ટર વિજયભાઈ શાહ અને દંડક શ્રી GUJARAT વિધાનસભા શ્રી બાલુભાઈ શુક્લ પણ ઉપસ્થિત રહ્યા હતા. દરેક પેથીના લોકો એલોપેથી, આયુર્વેદિક, હોમિયોપેથિક, ફિઝિયોથેરાપી અને ડેન્ટલ તમામ ડૉક્ટર્સ મિત્રો મોટી સંખ્યામાં આજે ભારતીય જનતા પાર્ટીમાં ખેસ પહેરીને ભારતીય જનતા પાર્ટી જોઈન કરી છે.
ભારતીય જનતા પાર્ટીના ડૉક્ટર સેલ ડૉક્ટર મિતેશભાઈ શાહ અને એમની ટીમની આગેવાનીમાં આજે બસોથી પણ વધારે તબીબો VADODARA મહાનગરના એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. કાર્યક્રમમાં GUJARAT વિધાનસભાના મુખ્ય દંડક માન્ય શ્રી બાળુભાઈ શુક્લ પણ અહીંયા વિશેષ રીતે હાજર રહ્યા છે. VADODARA શહેરના તબીબી ક્ષેત્ર સાથે જોડાયેલા ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી, ડૉક્ટર હિતેન્દ્રભાઈ પટેલ, ડૉક્ટર હેમાંગભાઈ જોશી, મિનેશભાઈ પંડ્યા અને સૌ તબીબો પણ આજે અહીંયા જોડાયા છે, કારણ કે ડૉક્ટરોને આવકારવા માટેના આજનો આ કાર્યક્રમ છે અને આઈએમએ હોલ ખાતે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. જોડાયેલા સૌ તબીબો આજે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના મન કી બાતના કાર્યક્રમમાં પણ ઉપસ્થિત રહેવાના છે. ત્યારે આ મોટી સંખ્યામાં જે તબીબો આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, માન્ય પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબના માર્ગદર્શનથી સમગ્ર GUJARATની આઠે આઠ મહાનગરમાં આજે મન કી બાતના કાર્યક્રમનું આયોજન વિશેષ રીતે તબીબોની સાથે કરવામાં આવ્યું છે. ત્યારે જોડાયેલા સૌ તબીબોનું ભારતીય જનતા પાર્ટીમાં હૃદયપૂર્વક સ્વાગત છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.